હા, આજે તૈન દારે નાવા મર્યું. હું અત્યારે હું આ લુગરો બુગરો હુકવી દેવ અને પછી સીધો વલ્લા પોકી જવું. અને હું તો હાલ ખેમા ઘેર તો નહીં રહું, કારણ કે ઈકન તો શું છે, બધું અવર જવર વધારે રહે એટલે કોક ભારી જાય તો એના કરતી મારા તો અવાર ઘર છે ને, એટલે ઓયકન જ રહું છે અને શાંતિથી પછી જતો રહું તે આપણા ઠેકોના. હા, ઓય લુગરો હુકવી દે દે, હુકાઈ જતો એટલે પછી શાંતિથી જતો રહું ઠેકોના.
આ ખરેખર ગામના સરપંચ મૂર્ખા જેવા છે, શું કરવાનું કયો? પેલો ખેમલો તો ગોડો છે, હંગાથી જીવણીયો ગોડો અને સરપંચ ગોડો. કે ભૂત થયું છે સોમલાનું. અલ્યા ભૂત ના થયું હોય કોક વિચારો, બધાના ઘેર ચોરીઓ થાય છે અને કોક ના કોક લોચા લાગે છે. મને તો ભૂત શોથી આવી ગયું અત્યારે. અને અત્યારે આ 21મી સદીમાં ભૂત આવતા હોત તો પછી માણસો બધા બીવાઈ બીવાઈને મરી ના જ હોય કે અમુક ભૂત છે રીતના આવતો હશે અત્યારે. મને આ ખરું ને આખા ગામમાં ચેક તો કરવું જ પડશે કે આ બધા નાટક કરે છે કોણ. સોમલો તો અમે રૂબરૂ બાળ્યો છે, મી હળગાયો છે, એટલે કોઈ ખબર તો પડતી નહીં, પણ લોચા તો કોકના કોક છે. કોક તો માણસ છે જે આખા ગામને હેરાન કરે છે અને ગામમાં ચોરીઓ કરે છે, પણ અમુક હોય કોણ એની કોઈ સમજણ પડતી નહીં. પણ કોક કરીને આખા ગામનો બધાનું વેમ તો કાઢવું જ પડશે આ ભૂતનું. અને ભૂત શી ખબર શોથી રખડતો થઈ ગયો છે કયો. આડી ટોપી. આમાં આ ભૂત તો મને લાગતું નહીં કે લુગડો હુકવલ્યો. આ જોજો, અને ઘર તો સોમલાનું જ છે. મોનો ના મોનો આ સોમલો જ છે. અને પેલા ગોડા ભૂત સમજીને બેહ્યા છે. મારે ઈવન વાત તો કરવી જ પડશે. એ પહેયો ઘરમાં આયા. હા પેહો તમે ઘરમાં જો ઉભા રહો. હાલત સરપંચ ને ખેમા બધાને બોલાવીને આવું છું. આજે બધાને ખબર પડી જશે કે ભૂત છે કે સોમલો છે, બધાને ખબર પડી જશે. અને જગ જાહેર બતાવું કે જો એ આર્યો સોમલો. એટલે હું કઉ છું કે ચોરીઓ કોક કરે છે, કોક કરે છે અને કોક આઈડિયા મારીને આર્યો બચી ગયો છે, હળગ્યો નહીં. આ લાશ એમનેમ ખોવાઈ નથી જતી. પણ પેલા સરપંચ ખેમાને અને જીવણિયાને મારે ભેગું થવું પડશે. તાણે રહ્યા મોનસી કે રૂબરૂ સોમલો બતાવે એટલે શું પછી તો મોનસી કે નહીં મોને.
હા, કંટાળી ગયો હો, કંટાળી ગયો. આ સોમલામાં ને સોમલામાં તો આ સોમલાનું દુઃખ આવ્યું ને એમાં તો હું પટી ગયો છું. આમ શું કરવાનું કયો? આ બધાને દુઃખ હતું પણ પૈસા તો આ જીવનને કાઢ્યા છે.
અને આ બધાનું દુઃખ મટી જશે ને. પણ આ એક મને લાગતું નહીં રૂપિયો આલવા આવી. અને મારા પૈસા હું શોથી લેવાના? ગમે તે કર્યો પણ ઉઘરાણી તો કરક જ રાખવી પડશે ઓના હંગાતી. તાણે જ મારા પૈસા આર્યા આલશી, નકવામાં નોમ લઈ એવા નહીં આર્યા. આ બધા રહ્યા ને નુગરાસી એક જાતના. આ ઉપરથી મારી જમીન મેકાવરાઈ અને 5 લાખ રૂપિયા હું તો લાવ્યો છું જમીન ઉપર, અને બીજો ખર્ચો કર્યો એ જુદો. આ સોમલો મરી ગયો અને ઉપરથી મને એ મારતો ગયો છે. આ ના કરતા 7 લાખ રૂપિયા ખર્ચો થયો આ સોમલાનું દુઃખ કાઢતા ખાલી. પણ આ બધો પાસે પૈસા લેવાના છે, બધું મને યાદ છે. 7 લાખ રૂપિયામાં ભાગ પાડી દેવાના છે અને બધો પાસેથી રૂપિયો રૂપિયો લઈ લેવાનો છે, એક રૂપિયો બાકી નહીં મેલવાનો. આ જીવનને પૈસા કાઢ્યા છે, કોઈનું કોઈ થોડું જોર આવ્યું છે. બધો પાસે ઉઘરાણી કરક કરવી પડશે, તાણે પૈસા હાલશે.
પણ આ ખેમાનું હારું થઈ ગયો તે પેલા ગોરી બાવાજીને બોલાય ને તે બધું દુઃખ કાઢી નાખ્યું. નકર ખરા ને આપણા નળિયો વેચે પૂરું ના થોત. બધું દુઃખ હારું, પણ આ ભૂત પલિત નું દુઃખ ના હારું. હો, ઘરે નીકળી જાય પણ આમ તો
અરે ઘર નીકળી જા કે આપણે ઉપર પહોંચી દોત. મને લાગે છે તો આવું ને આવું હેડ્યું હોત ને તો ત્રણ દાડામાં એક આદાની લાશ પડી હોત. શેમ કે ધબકારા જ વધી જતા હતા, હૃદયના ઓછા જ નતા થતા. જોઈએ ને ગમે ત્યાં ગમે ત્યાં આવી જાય ને. હું સાયકલ લઈને આવતો હતો તે જોડે કીધું જો, કીધું જો,
એ બધી વાતો સંભાળે છે. અને હું તો હું કહું ખબર છે, આપડે ખરા ને જીવનલાલ ને હારામ હારું કામ કર્યું છે.
હા
આપણને પૂછ્યું નહીં અને એવાની જમીન ઉપર 5 લાખ રૂપિયા લાવી અને પેલા અઘોરી બાવાજી નહીં આલ્યા. એટલે આપણે જીવનનો આભાર માનવો પડે આપડે.
આલ્યા છે તેમાં આલ્યા છે તે આપણા હાલવાના નહીં, હાલવાના નહીં.
આ તો શું છે, જીવનલાલ આપણા ઘેર આવે એના કરતા હોમાંથી ઈવન ઘેર જવું સારું આપડે.
હા સારું લાગે.
એટલે ઈવન શું છે સારું લાગે, પણ કોઈના ગુણ ના ભૂલાય આપડે.
ના ના બરોબર છે, કોમ કર્યું છે જીવનલાલ ને એટલે
લ્યો જોજો કેટલી લેર છે જીવનલાલ મુસાન નતો.
અમે ચિંતા જતી રહી.
જીવનલાલ આ દારો માથા ઉપર આવ્યો, તમારે તો હજી રાતનો ઉજાગરો પટ્યો નહીં લાગતો.
આટલા દાડાથી ઉજાગરા કર્યા છે ને એ અમે કાઢશી.
ભણા ઉજાગરા કર્યા પણ દુઃખ કાઢી નાખ્યું થરો મૂર્તિ.
ના ના જે કરી સારું કર્યું.
જીવનલાલ અમે તમારા ગાલ ઉપર ખરો ને દુઃખ જતું રહ્યું હોય એવું લાગે છે. હા
અરે દુઃખ જતું રહ્યું છે ને વીઘો જમીન હશી નહીં મેલી.
જીવનલાલ જમીનની ચિંતા કરશો, તમે જીવો છો ને આજ નહીં તો કાલ જમીન તો પછી લેવાની જ છે, કમાહું ને તો બધું રહ. આપે જીવશું ને તો પૈસા તો કાલ પેદા કરીશું.
આ તો થોડું ઝાડ છે તે ખંચેરીને ભેગા થયું, વાત કરો છો તે.
એવું નહીં જીવનલાલ, પૈસા તો ખરા ને હાથનો મેલ કહેવાય.
લાવો તાણ.
કાલે આવ્યો તો લેવા નહીં જતા રહ્યા હોત તો.
તાણે પછી પૈસા મહત્વ નહીં, જીવ મહત્વ છે.
ભોણા એ બધું એ જીવ મહત્વ છે, પણ તમે પૈસા આલવાનું કરો, મારા બીજી વાતો નહીં વાપરવી.
એટલે જીવનલાલ હજી તો રાત જઈ છે, બીજા દાડ તમે શું ખાડો ગોળી કાઢી નાખ્યા છે પૈસા?
આમ દાળો ઉજ્યો નો આયા ના, દાળો ઉજ્યો આયા ના ભેગા થવા.
એટલે રાત જઈ પણ દુઃખ નહીં જતું રહ્યું. પૈસા મી કાઢ્યા છે, પૈસા આલવાનું કરો હેડો.
અમે કોઈ બોર્ડ બોલ્યા? બોર્ડ બોલ્યા? અમે રસ્તામાં એ જ વાતો કરતા હતા કે જીવનલાલ જેવો માણસ ખરો ને આખા ગામમાં કોઈ ના મરે.
હાલ વખોણતા વખોણતા આયા.
જેવો મુસાનો પાવર છે ને એ બોલ્યા પછી બીજું બોલતાય નહીં.
અને જોવા સરપંચ,
અને તમારા જેવો ક્રેડિટ વાળો માણસ હોય ને એને રાતમાં 5 લાખ આલી એક, બાકી બીજો કોઈ માણસ હોય ને તો 5 રૂપિયા ના લાવી એક જીવનલાલ.
એમનામ નહીં લાયો, જમીન મેલી છે અને બધો ખર્ચો ને 7 લાખ રૂપિયા થયો.
7 લાખ
એના હે ને 4 ભાગ પડશે.
2 લાખમાં વાપર્યા,
હલ્યો 2 લાખમાં વાપરે છે, ખબર જ નહીં તમને.
અમે 5 લાખ જ ગુરુ મહારાજ ને આલ્યા છે.
અરે 2 લાખ વાપર્યા છે કે સરપંચ, કોઈ હું ભૂલી નહીં ગયો. પેલા ભુવાજી ના લે માટલી પૂરી ઘેર લાયા, તમારા ડોશીને માટલી ફોડી નાખી
હા
ઓહો યાદ આયા જીવનલાલ, આયા આયા, હતા હતા હો.
અને પેલી ડોડીઓ કરાવવા 20,000 રૂપિયા લે.
ના, વ્યવહાર ના, વ્યવહાર ના, વ્યવહાર ના, ખોટું ના બોલાય.
બધો યાદ છે બધું.
તો 100 લાખ ને 20,000 જ થાય.
100 લાખ નું 20,000.
તમને યાદ છે તો મને યાદ છે જીવનલાલ.
અને પેલો ખર્ચો કને કર્યો? લાકડા લઈ ગયા તા બારવાઈ નો.
અમે તો તમારો ભાઈ છે, 5 પછી તમારા ભાઈના શેરી ના વાપરો તો હું અમારી શેરી વાપરશો?
ના, મારો પાડો વેચી ખાધો તો થોડું ચાલતું છે, પૈસા તો લેવાના જ કા.
અમુક
અમે તમારા ભાઈ હતા જીવનલાલ, એ બધી ગણતરી ના કરવાની હોય.
ભોણા
5-25 રૂપિયા ભૂલી જવાના હોય.
અમે એના એકડ કોણ જીવે છે મને પૈસા છે?
જીવનલાલ જૂનું છે ને બધું ગોડી ગાલો, નવું નવા સરસી કરો. અમે
આ એનું બધું રહ્યું તમારું જ છે કે એટલું સમજતા નહીં.
ભોણા
તમારો ભાઈ સોમલો જતો રહ્યો, આ જમીન ને ઘર થોડા મને આલી દે હો, અમને આલી દે હો.
તાણે
એ તો મારું જ છે કે.
તાણે પછી
અને તમે જમીન ને ઘર મને આલી દેતા હો તો દેવું કાલે સવારે હું પડી દઉં.
લે જો કે જમીન ને ઘર લેવું છે,
તો પછી તને એમ રાખો કે મરી ગયા પછી તમારું જ છે કે બધું ઉકા લોડિયો કૂટો છો.
ખર્ચો લોરીઓ નહીં કૂટતો, ખર્ચો કર્યો ને એનો હિસાબ કરવાનો છે. ના હોય તો કાલે રાતે ભેગા થો અને હિસાબ કરી નાખીએ.
ના હાલ ભેગા થવું નહીં, આપણે જૂની વાત કરી ને હમણાં પાછી ઉઘરી જાય ને તો હમણાં નકોમ પર જીવનલાલ અત્યારે વાર હોબરો કોટો હોબરો કોઈ
ગોમ વચ્ચે બધાને ભેગા કરીને ન્યાય લ્યો પૈસાનું.
અમે સોના મોના હાથ તો ખોજી બે દાડા તો થવા દો જીવનલાલ.
આટલો બધો પૈસાનો છે મોહ છે તમને?
વાપર્યા છે કોઈ? તમારે ઘેરથી નતા લાયા પૈસા, મી આલ્યા છે.
પણ અમે તમને હારું જ કીધું કે લાયા તે હારું કર્યું છે.
કેમ આવ્યો?
આવ્યો કેમ
લાગે છે અમુક ગોળ ખાવાની તૈયારીઓ કરતા હોય એવું લાગે છે પાછું.
ગોમ
મથીન પેલા દુઃખમાંથી બહાર કાઢ્યા એટલે હગાની વાત તો જીવણિયા ભૂલી જ જજે, અમે ના નહીં પાડી તને.
ગોળ ખાવાની
હા ગો પૂંછડામાં જ્યો, પણ મારે તો પૈસાનો હિસાબ કરવાનો છે.
પૈસાની વાત ચાલે ખેમા.
જીવણિયા હજી સુધી રાતનો ઉજાગરો છે કે
એટલે તારે એકલાનો ઉજાગરો હતો
ઈ ના શેરી પાસે પેલા બાપુને મેલવા નતો જો હું રેલવે સ્ટેશન
અને અમે શું જતા?
એટલે છે હિમાલય મેળવાઈ જતો.
હિમાલય નહીં મેહોણા મેલવા જતો. મને કી ખેમા ઇધર બેઠ, દાડો ઉગા તબ સુધી કી હવારે કી અમદાવાદ વાળી ટ્રેન આએગી તો વો પકડ કે ચલા જાઉંગા. આખી રાત જોલું ભરાઈ અને ઉભો રહ્યો ઈવન પાસે.
બોલો
આ કના ઓલે કર્યું બધું, કના ઓલે
કેટલું સાહસ કર્યું.
અમારો લે સારું.
તાણ પછી હાલ એ બધું રાહ દે જીવણિયા.
ના ના ખેમા સારું કામ કર્યું.
હા
મને માર મૂર્છંડો આય કીધું છે કે જીવન જાગન તાર સુધી કોઈનું દેવું માથા રાખતો નહીં.
હા, સારું, તે લાવો હાલો પૈસા.
આવ આ દૂધ ધોઈને મારો ખર્ચો કર્યો છે ને એ સ્પેશિયલ કીધું ગમે તે થાય તારે ઊંઘવું નહીં.
ઓ
પેલા જોખમ જીવનલાલ ને પકડ્યા બાદે આ લાખ રૂપિયા 200 નોટો ગણી નાખ.
એટલે કોઈ ખેમા લાખ રૂપિયા નહીં આવતા, વધારે પૈસા આવે છે ભાગમાં.
એ જીવણિયા, અત્યારે હાલ જે ખર્ચો કર્યો છે એટલા તો પાછા આલું છું કે નહીં હાલતો?
હાલ ખર્ચો કર્યો પણ મી કેટલો ખર્ચો કર્યો ખબર? 7 લાખ રૂપિયા.
એ બધું મારા ભાગના આવી ગયા કે ના આવી ગયા?
શું આવી ગયા લે
એટલે રાતે પોચ આલ્યા તો એમાંથી મારા ભાગના આયા કે ના આયા? આયા કે ના આયા?
રાતી?
એક બાબુજીનો ભાગ, એક ભોણાનો ભાગ, એક સરપંચનો ભાગ, એક તારો ભાગ ને એક મારો ભાગ, 5 જણાનો ભાગ 5 લાખ રૂપિયા વેચીએ તો કેટલા આવે?
હા, આઈ ગયા, આઈ ગયા.
એ ખેમા, આ રાતી બાપુના લીધે એને નોટો જ નહીં.
એ લાવ,
હા,
હે,
અમુ નોટો તો એક જ આવે.
સમ નોટોનો કલર બદલાઈ જાય? બાપુ પાસે જુદા કલરની હોય, બીજો પાસે જુદા કલરની હોય.
એ જીવણિયા, લૂસ not નો અને કડક નોટ નો ફેર પડે.
એટલે એક રાતમાંથી છોકરા ખાડો ગોડી લાખ રૂપિયા કાઢી નાખ્યા.
લ્યો, અમે તો સગવડ કરી જ નહીં શકતા હોય. જીવાણીઓ એક રાતમાં 5 લાખ લાવી શકતો હોય તો ખેમો એક રાતમાં લાખ રૂપિયા ના લાવી શકે?
ખેમા તો મેં જમીન મેલી હતી.
જીવણિયા, મારે કને કેવું પણ હું દેવું નહીં રાખવાનો એટલે મેં ઘર વેચી મારી છે.
હા,
તાણ તારા ઓલે
ઘર વેચી માર્યું.
અમે તારે ઝૂંપડું કરી લીધું છે લે, અને મોં તો બકરું બંધે એવું એ નહીં.
અમે જીવણિયાની લ્યો લ્યો, અત્યારે હાલ ખરી ને હોય ભાર જમીન નહીં મળતી છે, ખબર છે?
વાત સાચી છે ખેમા.
લોક કરોડ રૂપિયા લો તૈયાર હતો પણ તમારી ભીડ જોઈને મેં લાખમાં હાલ દીધું.
હા, સારું કર્યું સરપંચ.
તાણે
તમે શા હાલ છો?
અમે તો હું ગામના વલ્લા રે.
અમે ગમે ત્યાં જ ના રહીએ. એ જગ્યાનું પાછું ભાડું કર્યું છે, મહિને 1500 રૂપિયા એનું ભાડું હાલવાનું ને આપણે ઈકન રહેવાનું.
હા,
હવ હું તમારા ઓલી દુઃખ આટલું આટલું વેઠું હતું તોય તમે મારા ઉપર એમ કરો છો.
ખેમા ચિંતા કરે નહીં. અમે જે પેલો 2 લાખ રૂપિયા પાછળ એમાં ભાગ પાડવાના આવશે પાછા.
એ જીવન લાગે 100 મહિને હિસાબ તો આ લાવી આ ઉઘરાણી લાખ લાખની તો પતાઈ દે.
એ 100 મહિના એ વાત સાચી. જમીન
મી આલે એટલે મારા ગળે બેસી જવાનું.
જીવણિયા, તારો તું મારા પાસે પૈસા માગે છે ને, એ તારે એક રૂપિયો એમાં ખોટો થાય નહીં. તું મારા પાસે કેટલા માગે છે?
2 લાખ,
2 લાખ.
2 લાખ.
2 લાખ ની પેલા 2 લાખ નો ભાગ પાડવાનો બાકી છો. ખેમા તમારે બે લાખ લાખ રૂપિયા ખરા.
હા, એ તો કરીશું પછી.
રાતનો હિસાબ યાદ રાખ, રાતનો.
આજ રાતનો હિસાબ યાદ રાખું છું.
એમાં મારે તને છેલ્લા હાલવાના આવે
2 લાખ રૂપિયા.
2 લાખ ચોથી આવી જીવણિયા.
ભણાનું દુઃખ ને તમારું દુઃખ
હા, નવે જ નહીં, બે વખત પડતા ને
હમણાં લેવાના હોય તો હવે.
કે અમે મારા ભણીઓ બે અને હાલવાના એટલે એક.
હા,
પણ ખેમા ઘર દીઠ રાખો કે એક મળે શું હતું છે?
ના,
લ્યો,
જીવણિયા, આ તાર પાસે છેલ્લા આવે આ લાખ રૂપિયા તું મને આ લેવસી ના.
હા, લાખ રૂપિયા બરોબર.
હા, તું મારા પાસે છેલ્લા માગે છે 2 લાખ ને, અને હું તને આ લાખ રૂપિયા તું છેલ્લા માગે મારા પાસે?
2 લાખ, ઓહ, લાખ રૂપિયા,
હા, અમે છેલ્લા રહ્યા
લાખ રૂપિયા
બધા બે છીએ, જોઈ લે. અમે લાખ રૂપિયા તું મારા પાસે માગે ખેમા, હિસાબ થાય કે નહીં તો ખો.
ખેમા, લાખ રૂપિયા.
ચોખ્ખો ચોખ્ખો
બોલ્યા પછી બીજું ના બોલતો જીવણિયા, આ તને કહી દીધું.
તમે બધા કરો એ બરોબર.
ના, આ તો પછી પૈસાની વાત રહી ખેમા. કાલ ઉઠીને કાલ દોઢું બોલે તો
2 લાખ માગ્યા તો
ખેમા કાયદેસર સરપંચના લાખ રૂપિયા રહ્યા હો,
તાને પછી તું મારા પાસે જતો લાખ રૂપિયા માગ.
લાખ રૂપિયા માગું બરોબર
જૂનો હિસાબ કરી ઉગારવો નહીં, આ તને કહી દીધું.
અરે બુદ્ધિ વગરના પણ તે ઉછી ના લે તો એ છો ગયા.
અરે ઉછી ના લે પાછા ના લે, બુદ્ધિ તારામાં નહીં.
તો પછી પેલા બે માગે છે છો ગયા.
અરે એમાંથી લાખ ઓછા ના કર્યા, લાખ ઓછા કરે કે ના કરે જીવણિયા?
જો ને આમ આલા ગણિતમાં માનો ના માનો કોક ડખો લાગે છે મને.
ના ના ખેમા, ખેમા હું તને સમજાવું.
હું ડખો, હું ડખો.
હા
આ લાખીના 5 મી ઉછીના લીધા, જીવણે મારા પાસે 2 લાખ માગે છે,
આ લાખ લીધા
હા
2 લાખ,
આ લાખીને પાછા આલ્યા. છેલ્લા રે તારા મોઢે બોલ
લાખ રૂપિયા
લાખ જ વધ્યા.
તો પછી તારે હિસાબ બરોબર નહીં.
તો પછી એ ઉછી ના લે એ લાખ છો ગયા,
આ નહીં ના પહન ઉછીના લે
અરે ને ખેમા આરે જ લેતા
તાનું પછી આ નહીં
અને મી આલે તો એ લાખ છો ગયા.
સરપંચ હેડો આવી ગયા, આવી ગયા લાખ રૂપિયા, લાખ બાકી રે
આઈ ગયા જીવણિયા. તારે હિસાબ લેવાનો છે કોને? તો વચ્ચે તું પેન ના ગોતાય છે મારે છે, તારા
મારે લેવાનો.
હિસાબમાં નહીં.
હિસાબમાં બાકી હોય ને એ જીવણિયા આલી દેજે પાછો. જીવણિયા કમ્પ્લીટ થઈ જાય કે ના થઈ જાય?
કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
તું જોતો મારા પા હું
અલ્યા હિસાબમાં હજી ગોટાળો છે.
ના લાખ રૂપિયા માગું, તમે માથું ચડાયો કે જો
ગોટાળો હો તાને પછી હે ને
લાખ રૂપિયા મળ્યા સરપંચ.
અમન અમો તો મૂર્તંડો હો ગામનું બધું કરી ગયો હિસાબ ગોટાળામાં ગોટાળામાં હતો.
બોલ્યા પછી બીજું નહીં બોલો. હા, અમે જ લાખ રહ્યા, બીજું કશું ના માગો તમે.
અરે ભણા ચિંતા કરશો ને, ના હોય તો કાલે હોજાઈને લઈ જાય,
જીવણિયા અમુ ભૂલી જતો ના, તું મારા પાસે લાખ રૂપિયા માગે છે, એ જે લાખ રૂપિયા આવશે ને એ દાડા તારા હાથમાં આવીને આલી જાઉં.
આ જીવણિયાની બુદ્ધિ શિખર ખભાઈ જઈ શકે હું, અને બુદ્ધિ વગરના કશું ખબર નહીં પડતી.
કશો વાંધો નહીં.
અને પેલો કાળિયો રહ્યો ને એ ક્ષેત્ર છે.
અત્યારે ખરા ને
ના હોય તો મને એવો આઈડિયા મારવા દે. જીવન, ના હોય તો એક કામ કર, તું મને ખરો ને આ લાખ રૂપિયા ઉછી ના હાલ.
હા
ઓહો જીવન જોક પૈસા બહાર આવીને લેવા આવી ગયા, કોઈને એક રૂપિયા ઉછીનો આલવાનો નહીં, તને ખબર છે ને?
વાત સાચી કરી. એ
તાને પછી હાલ તો મને ઉછીના આલે, હું ભિખારી થવાનું છે?
ખેમા વાત સાચી કરી. હાલ તો સરપંચ ના લે
તાને પછી હે ને પૈસા બારે નહીં વાટકો લઈને આવી ગયા નહીં.
નહીં મેળવવા દે આ કાળિયો, નહીં મેળવવા દે.
એટલે કોને મેરા બને?
કરીને બેઠો તાર્યો, એક પેટીનું તો કરીને બેઠો છે, મને બધી ખબર છે.
આખું ગોમ ફરી વળ્યો પણ મંડળી હોય કણ આવીને ભેગી થઈ છે.
એટલે
અરે હું તમારે નાચવું હોય તો નરગો લઈએ,
નાચવું નહીં, તમને બધાને નચાડવા છે. હેડો
અમે નાચી નાચીને થાકી જાય છીએ.
ચોક્કસ લે હાલો.
અમે બધા ખરા ને ગમના ધંધા છોડીને જા તું આ નાચણીઓ તો અન લઈ જાઓ.
અરે નાચવાનું તો આપણે નંબર ભૂત ભૂત
અલે હેડો, એક ભૂત પકડ્યો છે મીએ.
નતો કેતો રાતે લાખ લાખ આલીને કોમ કરાવી દીધું ને એટલે ઓના શેરી પડેલો છે સોમલો.
હું નહીં આવું.
પેઠું ખેમા મને ખબર હતી, પણ આપણે ખરા ને આમાં પજે પડી જાય.
આપણો એકના બે નહીં થવાનું, ગરજ પડે.
આપણે એક બધાના વચ્ચે 5 લાખ રૂપિયા ખર્ચો થયો ને, અને બાબુના એકલા માથે 5 લાખ ખર્ચો થાય ને તાને એને ખબર પડશે કે દુઃખ કના ઘેર હતું કના ઘેર નહીં.
હા
એ
અને આ તો ઓછો નહીં, ગરજ પડે એટલે ગજારા બાપ કહેવાય.
બરોબર છે.
રાતે આપણા ના પાડતા જતા નહીં હો.
ભૂત મી રૂબરૂ જોયો છે. હેડજો, હું તમારે રૂબરૂ ભૂત બતાવું. હેડો.
અમે તો જોઈને જ બેઠા છીએ.
એ અમારે નહીં જોવાનું, તમારે કૂટી લેવાનું.
એ આ આડી ટોપી વાળો ભૂત ફરે છે આપણા ગામમાં.
કેમ હું કેતો તો
આપણો જો નડે છે.
આપણે તો વિધિ કરી દીધી.
કેમાં હજી તમને નડશે, હજી તમને ખબર નહીં સરપંચ. અને આ ભૂત નહીં, રૂબરૂ સોમલો ખરો ને જીવે છે.
આ એ તો અમે ખરા ને એક મહિનાથી ખબર હતી કે મારા પાછળ આવે છે.
જીવા છે
અમે લાકડો નાખી તો બાર.
સોમલો જીવે છે, જીવે છે.
ખેમા
સોય નહીં જીવતો બાબુજી, વહેલાય મરી ગયો.
બીજું કોઈ નહીં, આપણને પરચા આલતો ને આમ આમ રાતે આપણે પેલા ગુરુ મહારાજ ને આપણે તો વિધિ કઈ નાખી દા.
અલ્યા
આ પરચો વાયકણ આલ્યો છે ને એટલે અમે કહેવાયા છે હુરી વચ્ચે હોપાડી થઈ છે. એટલે
વાત સાચી. આ પુંદા વાળો રહ્યો ને એક નંબર નો દોઢ ડાયો છે ને, ઓદરા જેવો છે, ઓદરા જેવો. નેહોણી આલેલી આલી ને એટલે સીધો ડાળા ઉપર ચડી ગયો છે. આ મોના ના મોના બાબુલાલ ગોમમાં શોખ દેખાડો દઈ દીધેલો, ના પાડી હતી કલે વલ્લા ઉપરથી ઉતરતો ના.
એ ખેમા
કના ગલ્લાની વાત કરી
હું કહું છું કલા ગલ્લા પાડ્યો તો
ગલ્લા નહીં પાડ્યો, અડજો હું તમને બતાવું. બંધ કર્યો છે મેં કમ્પ્લીટ એક જગ્યાએ પાડ્યો છે.
અમાર નહીં આપું મહિના ખાઓ.
એટલે એનો યુવાના વાદે આપણે ભૂખા કાઢી નાખવા છે હંગાતી લઈને.
અલ્યા તમારા બધાના મનનું વેમ નીકળી જા, ભૂત નહીં રે, જીવે છે, મરી નહીં ગયો.
કેમાં અરે ઉલ્લુ બનાવે આપણને
આ તો બરોબર ના બીવરાયેલા છે ને. ચોય જવું નહીં હો, ચોય નહીં જવું.
અલ્યા હું નહીં બીવાતો, મારી વાત સાંભળો. આ 21મી સદીમાં ભૂત ચોય ના હોય અને સોમલો સરપંચ જીવે છે.
એટલે દારો દીવા પાડ્યો
દાડા દીવા હું હાલ જોઈને આવ્યો મારી વસે.
અને નહીં હોય તો ઈકન
નહીં
દાડા દી.
નહીં ના જોય આપણો દાડા દીવા ના દેખાતો નહીં જવું છો.
હોય તો
આ તો બકાવે છે.
ખેમા ઈકન જવું તોય આપણો દેખાવાનો તો નહીં, પણ આ બાબુરાનો વેમ તો આપણે કાઢી દે છે કઈ નહીં ખબર.
પણ અમે એ દુઃખમાંથી નીકળી જાય રસ્તો પાછું છો જવાના આવે છે.
આપણે તો એ દુઃખમાંથી નીકળીએ છીએ, પણ એને ખબર પડે કે ભૂત કોણ છે.
ના પાડી દો, નહીં જવું. સરપંચ પણ
વેમ એને પેશે ખેમા
વાત સાચી છે.
અલ્યા મોભળો, હું તો નહીં બીવાતો, પણ તમારા બધાની બીક ભાગવા આવ્યો છું. ભૂત
હજી નહીં બીવાતા.
કેમાં હું બીવાતો નહીં, તમારા બધાની બીક ભાગવા આવ્યો છું.
કશો વાંધો નહીં, અમાર તો બીક ભાઈ નહીં. હા, પણ તમારી બીક ભાગી હોય તો આઈએ હરો.
તમે તમારે એકલા એકલા નહીં જવું. આપણા હંગાથી બેઠા હતા
ના ના જી આઈએ.
જીવન,
એને.
બોલે ખેમા.
હું નહીં આવવાનો, હું નહીં આવવાનો,
સરપંચ તમે બધા હલવાઈ રહો, સોમલો જીવે છે અને એને પકડવાન કરો.
આપણે નહીં આવવાના.
હેળો હું તમને બતાવું.
ખેમા પકડવાનું કેમ તો ઈવન પણ પકડાય છે. દુવારો નેકર છે તો બાબુરાનો નેકર છે.
પણ વળી પાછો રીહમાં હશે તો વળી પાછો હેરાન કરશે, નહીં જવું.
અરે રીસ હરાવ છે આપણો તો બાલે વકો નહીં કરીએ કે.
ખેમા હેડો કે જોઈએ.
હેડ
ને બહુ ઉતાવળ છે, બહુ ઉતાવળ છે.
હિસાબ તો ભૂલે નહીં ને.
સરપંચ
ના ભૂલું
બસ પૈસા ખીતા મેં કીધે હેડ.
તમારે આબુ છે કે નહીં આબુ?
ઘરમાં મેકતા હું
આઈએ આઈએ બાબુજી હેરો લે હેર કેવો
લેજો હેળો, રૂબરૂ ભૂત બતાવું તમને. હેળો.
એ જીવન,
અને તમે બધા જે ભૂત ભૂત કરીને બીવાઈ ગયા છો ને, ભૂત નહીં, સોમલો જીવે છે, હું જોયો.
આવું પૈસા મેલે. હા
તાણ
હા હડો હડો.
હેર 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 જીવણી તારો ભાઈ હજી જીવા. લે હેરો હેરો બાબુજી હેરો.
લે.
ના હોય તો મારે હંગાથી તો જવું જ પડશે, ગમે તે કરીને પુંદા વાળાને બતાવવો પડશે. નુઘરો કોકને ભાલતા હું કા ઘરમાં પેઠો છે. ના હોય તો ગુદામ મર.
એ અમે કેમાં એકલો એકલો હું વાતો કરું, સોનો માનો હેડકા હંગાતી હોઉં ના એ શેડી તો
આયો આયો, હળો હળો હળો.
એટલે તું હામ આટલો બધા બીવાય છે ખેમા?
તાણે
મને એના ભૂતની ખરી ને બરોબરની બીક લાગે છે
આપણે છેલ્લે રહું,
અલ્યા ખેમા બીવાવાનું ના હોય, ભૂત ભૂત કશું ના હોય, બે લાફા મેલો ને એટલે હમો થઈ જાય.
સરપંચ, તમને જે ખબર નહીં.
હે તાણે
આપણે નહીં રહીએ ભાઈ મોરી.
બાબુજી મેલસી લાફા ખેમા.
સારું ધોકો લઈ લે.
પતી ગયું, બધું પતી ગયું આજે.
મને જલ્દી હોયથી નીકળી જવા દે, નકર મારો પાછો ખેમો બોલશે. અને ખેમા કીધું હ કે ઘેર નહીં રહેવાનું, તમારે વલ્લા ઉપર જ રહેવાનું. એટલે મારા મને ઠેકાણે જતા રહેવા દે.
કોઈને ભારત નહીં ના હોય કે નવા વરસાદ લેવાથી કોઈ આવતો નહીં એટલે વાંધો નહીં. અને જલ્દી નીકળવા દે, વલ્લા ઉપર જઈને બેસી જાઉં.
લેડો તમે તાર
ખેમા મોનો કે ના મોનો સોમલાના ઘેર લઈને હેડ્યા છું હો.
ઘેર જ હોય કે તાન શોકણ હોય?
અમે મરી ગયેલું ઘેર ના આવે બાબુજી. હું તમે
અલ્યા નહીં મરી ગયો, જીવે છે, મી જોયો છે રૂબરૂ.
અરે ભૂત થયો છે એ તો.
હું ભૂત થયો છે, તું જો ખાલી, હું તમને બધાને બતાવું, વેમ કાઢી નાખું મનનો. ભૂત છે કે
એટલે તમારા કહેવાનો મતલબ એમ છે કે હજી જીવા છે એમ?
જીવે છે, નહીં મરી ગયો.
એટલે હના ઉપરથી નક્કી કર્યું જીવા છે એવું?
સરપંચ એ ખરા ને પુંજાના શિયો એ હારે દોયડી પહેર્યા છે.
ઓમો
ઓવે
હા બાબુજી, ના ના, હું મરી ગયેલો માણસ કોઈ વૈડી પહેતો છે કોઈ નહીં.
એ ખોલીને તમે પે હો.
રાવાજો કે મરી ગયેલો છે ને હું કા વૈડી ખોલા, ખોટી વૈડી ખોલ. એ જીવનિયા
ના ખેમા, દૂધનું દૂધ થઈ જાય, પાણીનું પાણી.
હા
પણ ખોટું એનું ભૂત ખરું ને મથીને બોધીને મેલ્યું છે ને ઘરમાં છે ને બહાર નીકળી જાય તો
કેમાં તને હું ચિંતા?
પણ ખેમા એને ઘરમાં પેલા ખરા ને
બધાને હેરાન કરશે. એ જીવનિયા, અલ્યા તને મરવાની ઉતાવળ છે?
બાબુજીને ધકેલ લે, પકડશે તો ઈવન પકડશે, હવે નેકળશે તો બાબુને નેકળશે.
બાબુજી
એમાં આપણું શું થાય? ના હોય તો પેલા એને ઘરમાં કરી લે, પછી આપણે જઈએ.
પણ જોવા તો જો.
બાબુજી તમે જોયો હોય ઘરમાં પેઠ્યો હોય તો તમે પેલા માં પેહો. જીવણિયા તું હું કામ મળી રહ્યો?
હારું હેડો.
પાસારો પાસારો,
બોગા પાડશે હમણાં હાલ જ.
સરપંચ, એ
હા પાડી.
નહીં તો નહીં તો હમણાં રવા દે કે.
સરપંચ,
તમે ઉતાવળ કરશો ને.
હોવા હો કે મહી નાખતા.
હા
મને લાગે છે નાહી ગયો.
એટલે મેં નહીં
નહીં,
હા, તમે કહેતા હતા ને જીવતો છે ને શોકન છે, ઘરમાં તો કોઈ નહીં.
આમાં મેં રૂબરૂ જોયો છે ને ખબર છો નાહી ગયો. અરે ઓય,
શું જો
હા સરપંચ બહાર આવો, બહાર આવો, ઉભા રહો.
ઉપર? હા ઉપર બેઠો
આમાં ભૂતને લુગડો હોય?
નું લુગરો ના હોય
હા,
હે હું ના હોય સોમલો પહેરીને ના આવતો આપણો.
આ જોઈ લ્યો, આ જોઈ લ્યો,
હા લ્યો, ઓય કણ કોક બીજો લુગડો ઉકળી ગયો તો કે ભૂત ઉકળી ગયો છે.
આ જો, આ બીજાના છે, આ બીજાના છે.
આ ટોપી એ સખે, આ ટોપી એ સખે.
બીજાના નહીં, આ તો મને હવારે ખરે ને સોમા કાકાને સપનું આવ્યું હતું કે ખેમા મારો લુગડો પડી રહ્યો છે તે.
જોઈ નાખજે એમ કેતા હતા.
ઓહો, એટલે મેં ધોઈને હુકવી કાઢ્યો તો.
ઓહો, સપનામાં બધા મળી ગયા પછી
લે ખેમા,
એ ખેમા, મને લાગે છે તું બચાવતો એવું લાગે છે, જુઠ્ઠું બોલે છે.
લુગરો ધોવાનું કઈ જોઈશે?
લ્યો, આમ હું હેરાન હેરાન થઈ ગયો છું, દેખાતું નહીં.
શંકા સરપંચ મારી વાત સાંભળો, રોજ હું અહીંથી નીકળું છું, કોઈ દાડો લુગડો વાતો નહીં.
લુગડા વાસ જોયેલો તો.
જો
બેનો જ છે કે
મી હાલ ના વાત કરી, અત્યારમાં ઉઠે હોય સોમા કાકા લુગડો ધોઈ હોય હુકવીને પછી ઘેર જતો
તું જોતો
એટલે પણ
તાણે.
પણ બાબુજી કે મેં સોમલાનો લુગરો ધોઈને હુકાવતો જોયો છે ને,
અમે સરપંચ તમને ખબર હશે છોકર પાડે તમે.
કોઈ હાથમાં તો કોઈ ઘેર લુગરો હુક્કા બનાવે, પણ ખાલી તપાસ કરવા આવે.
અલ્યા આત્મા નહીં આવી, હું આવ્યો છું પોતે.
અરે ખેમા મરી ગયા પછી ને લુગડો શું પહેરવાનો હતો તાર ધોવા પડ્યો.
એના બોને મારા ભાઈબંધને યાદ તો આવે કે યાદગીરી તો રખ.
લ્યો,
મારી વાત હોભળો સરપંચ, જો પકડવો હોય તો પકડો, ના પકડવો હોય તો કોઈ નહીં, પણ જ્યાં સુધી નહીં પકડાય ત્યાં સુધી પૈસે ટકે તમે પતી જહો અને તમે હેરાન હેરાન થઈ જહો. આ ભૂત નહીં, સોમલો જીવા છે એ વાત.
પણ ખેમા તારા સોમલો મરી ગયો તો પણ અમુક ના પહેરવા તારો ધોવો પડે.
એમ નહીં યાર, આમ તો મને કોક દાડો મારા છોકરાને વાતો કરતા ફાવે કે મારો ભાઈબંધ મરી ગયો તો એ ધોળો જબ્બો ને ધોળો લેઘો પહેરતો ને આડી ટોપી પહેરતો, વાતો કરવા થાય એટલે.
આમાં ધોવાનું કે તો જીવણીયો એનો ભય થાય તો એને કે તને શોધી કે
હોભળો, એ હોભળો, ખેમલો કદી એનો લુગડો ધોવા છે?
અને ભાઈ પણ રાખ્યું છે
જોજો છે મેકાય છે જો
ખેમા તારી ટોપી તું 3 દાડા સુધી નહીં ધોતો.
30 દાડા, 30 દાડા કયો નહીં ના આવ્યો હમણાંથી.
લ્યો હવે પેલા આત્માનો લુગડો ધોવા આવ્યો તો.
હા
સરપંચ. જો હોભળવું હોય તો હોભળો જીવન ભોણા, ઓમાં કોઈ આત્મા નહીં કે કોઈ ભૂત નહીં, સોમલો જીવે છે એ વાત નક્કી છે.
એ બાબુજી તમે પરસાયો જોયો તો?
અરે આ પડસાયો બરસાયો કોઈ નહીં, આ ઓમ કરીને આ લુગડો એવા હુકવો ને ઓમ કરીને ઓમ કરીને હુકવતો તો મેં જોયો છે.
હા, એ તો હું હતો, તમારો બેતાળો બેહી ગયો છે એમાં.
એ ખેમલા, તું હતો, તું હતો સગન, તું હતો એટલે હું ગોડો છું.
તાણ હું હતો વાયકર બાબુજી. એ આ બધો બકાવા છે સરપંચ. અરે આ બીજું કશું નહીં, પોતે હેરાન હેરાન થઈ ગયા છે ને, આખી રાત ઊંઘવા નહીં દીધા હોય ને એટલે મોય મોય ઝઘડા કરાવવા છે. કોક કરીને કે સોમલાનું ભૂત ફેરવાનું કાઢે કે ખર્ચો કરી એટલે.
ખેમા, પણ સોમલા તો એક જ જોડ લુગડો હતો, બીજી જોડ તો લાયો જ નહીં.
ઓમાય મારા ઘેર રોજ રોટલો ખાવા આવતા કે ના આવતા, એટલે એક ઢોલ હું લાવીએ, એક ઢોલ મેં બદલી આવ્યો તો ઈવન.
એક જોડી કર રાખતા.
એટલે
સરપંચ જો તમારે પકડવો હોય તો પકડો, પણ હું એને
અમાર નહીં પકડવું કશું, તમે તમારા રસ્તા દોડો.
આ ભૂત કોઈ નહીં અને હું પકડ્યા વગર છોડવાનો નહીં. જે દાળ હાથમાં આવ્યો ને એના બૈડા તોડી નાખ્યો. અને જો એ તો હાથમાં હશે હશે બરોબર છે, પણ એને જેને સપોર્ટ કર્યો છે સોમલો જીવતો હશે, અને જેને સપોર્ટ કર્યો છે એના ટોગા ભાઈ નાખ્યો, કુલડીઓ તોડી નાખ્યો.
પણ
બરોબર
હું
બાબુજી આપણે તો એને કુટી બારે હતો ને.
કુટી બાળ્યો છે, પણ સરપંચ કોક લોચો છે અમો.
લ્યો,
આમાં તમે કેમ એ પરસાયો જોયો તો ભૂતને તો કોઈ પરસાયો હોય નહીં.
ના હોય, કદી ના હોય.
સરપંચ જો મારું
પણ બાબુજી કે ને પણ આ જબ્બો તો થોડો હુક બાયો હોય.
હારેડો, મારું મગજ કોમ નહીં હાલતું, અમુ મારા ખરો ને
મારું મગજ કોમ નહીં હાલતો.
કીધું ને કે મારું મગજ કોમ નહીં હાલતું, કીધું ને.
પણ ખેમા આમાં મારું હાલતું નહીં. આ જબ્બો ને બધી વાતો સાંભળું ને માનો ગોડો ના થઈ જાઉં.
સરપંચ હોભળી લ્યો,
પણ આ લોકોની વાતોમાં આવશો નહીં. હું કઉ છું ને, આ જબ્બો લેગો તો હું હુકવી ગયો તો મને યાદગીરી રહે ને એટલા માટે કે મરતા મરતા મરી ગયા છેડીએ. એક વખત ચોમા કાકા લુગડો મી ધોયો હતો.
મોહણમાં નહીં ઉકબાઈ જો લે.
ગોમમાં ખબર પાડવાની છે, આખા ગોમમાં સમાચાર આલવાના છે કે મોહણા મૂકવે છે લુગડો એવું મથીન
વાત સાચી છે જીવનની.
હોભળો
કેસ દબાવવાનું કરું છું, તું ખોલે છે.
હોભળો, કોણ ખોલીને હોભળી લ્યો, જેને ટેકો આલ્યો છે ને એના ગુડા તોડી નાખ્યો. હું
ના બાબુજી, વાત સાચી છે.
બાબુજી જો સોમલો જીવતો તો હોય ને તો પાછો મુંબઈ નાખ્યો એને. અમે મારી તો જો જ છે.
એને તો સોમલા તો મહી નાખ્યો, મહી નાખ્યો, પણ એને ટેકા આલવા વાળાને મહી નાખ્યો ને ભલે 302 લાખથી ભલે 308 લાખથી, પણ હું મર્ડર કર્યા વગર છોડવા.
અરે તમારે જે 393 333 જે કલમ લગાવી હોય લગાવી દેજો.
હા ઓમય મરી ગયેલો છે ને હું હાથમાં છે ને તો
મારા હું ઓગળ્યો છો કરો છો? આજ દાડા છે ને, આજ દાડા છે, ઘેર જઈને પેટી સોંપી દઉં મારા ભાઈ બંને, લુગડો પાર આવી જાય. છેલ્લી નિશાની હતી યાદ હતી ને.
હું મર્ડર કઈ નાખ્યો, જીવતો રહ્યો ને તોય રહ્યો. અને જેને જીવતો રાખ્યો છે ને એને મર્ડર કઈ નાખ્યો. વર રાખજો. આ હેડ્યો હું. અને વિચારવું હોય વિચાર લેજો.
જીવણિયા, કોઈ ખબર પડતી નહીં, એક દુઃખ જાય છે ને બીજું આવીને પર.
ભૂત નહીં, એક વખત નહીં હજાર વખત કહું, ભૂત નહીં, જીવસ છે સોમલો, જીવસ છે. વર રાખજો.
આ બીજું કશું નહીં, આ બાબુડો ગયડો થઈ ગયો છે ને, એની બુદ્ધિ ઢેસણમાં આવી ગઈ છે. શું કેવું?
કોઈ ખબર પડતી નહીં ખેમા.
હા
પણ ખેમા તને ના ઓળખ?
નહીં આયા યાર, કોણ આવતો? આપણે હગી વચ્ચે નહીં બાળ્યા, આમ કઈ હળી નહીં તોપી તોપી હતી કે નથી તોપી?
અરે દુવારો સુધી નીકળીને જોયો હે ને
અરે અંગારા પડી જતા. મરી ગયેલો માણસ કોઈ દાડ પાછો આવે? હા, એક ખરું, આત્મા થઈને બીવરાવા આવે, એ આપણને બીવરાયા.
આમ તો
આમ બાબુલાઈ ખર્ચો નહીં હાલે એટલે એને બીવરાવતો હોય તો આ બધા પહાડ રહીને ખર્ચો કઢાવવાનું કરે છે ફેરવાનો. જો લપેટામાં આવતા નહીં ના, નકા બધાને ઘર ખાલી થઈ જાવ, વાર રાખજો. અને ભૂલે ચૂકે આ બાજુ તો આવતા જ નહીં, નકા નહીં પાછો ખૂણા ખૂણામાં આત્મા થઈને બેહી રહ્યો છે ને તો વળગી પડશે.
સરપંચ,
મામા કેવું લાગે છે? કેવું લાગે છે?
જીવણિયા, મને તો એ ખબર પડતી નહીં કે મેં બાબુજીનું હાચું માનવું કે ખેમલાનું હાચું માનવું.
અમે આપણને એવું ખબર પડે કે આપણે
મગજ ખરું ને મારું ગોટાને ચડાવી દીધું. ભણા વણા માટે કોઈક વિચારવું પડશે.
વિચારવું તો પડશે ગમે તે કોક.
જેમ તેમ જેમ તેમ જેમ તેમ કરીને કેસ ઠારા પાડે. આ પુંદા વાળાને ખબર ના પડે, ના પાડી હતી કે દાડા દિવસ ઘેર ના જતો. મારે જઈને એને કહેવું પડશે કે તી તો ગામમાં મોટું મહાભારત ઊભું કરીને મેલ્યું છે. અને આ બાબુડો ઓમ કે બાબુલાલ હોભળો છો? તો કે ના ભાઈ મને નહીં હોભળાતું, પેલા હોમાં હેઠા સુધી દેખાતું નહીં. અને શિખર 2 કિલોમીટર શેતી શેતી ભાળી ગયો, ઓનો બેસાડો બેહી નો ભરત નહીં પડતી. કેટલું સમજાયો માણસને, બુદ્ધિ વગરનો છે એકદમ. જમા કાકા, હે જમા કાકા, ઓવા તમારી લોકાઈ કરવા આવ્યો તો ઉતરો લેતા.
વહેલો આવી ગયો, લાવ્યો ટિફિન.
બસ રેદું ભરવાની વાર રાખો, ટાઢું કરવાની વાર રાખો. કોઈ શરમ જેવું સકા નહીં, મૂર્ખા જેવા તો મૂર્ખા જેવા. કેટલી વખત સમજાઈ સમજાઈ થાચો, ખબર છે નહીં પડતી?
કોણ મૂર્ખા જેવું હોય?
તમે તમારા બાપો બધા તમારું આખું કુટુંબ મૂર્ખા જેવું છે.
એ કેમાં મને મૂર્ખો નહીં કહેવાનો.
લ્યો આ પકડો તમારો સૂંથડો.
શું કરું?
ઓના ખરતી ઓને હળી ટોપી દીધી હોત.
હરખો હુકાવા દઈએ કા?
મારો તબેલો હું આળટવા માટે બનાવ્યો છે તે કર્યો ઘેર જઈને ઓય કર્યો હુકવીને આવી ગયા તા.
અલ્યા પણ યાર તૈન દાડાથી નાયો નતો અને રાતે તારે ભેગું ઊંઘ્યો એટલે તું કહેતો તો ગંધો છો,
શું કહેતો હતો? તે ગંજ મારતા હતો એમ જ કહું કે ગંધો છો.
તો પછી મારે નાવું કે ના નાવું?
મારું ઘર નતું, તમારે ઘેર શું જવાનું આવતું હતું? અને એ પાછું દાડા દિવસ થઈને લુકડો છે ઉકબવાનો આવતો હતો.
મુકડું મસ મસે નાખવા દે પછી
આખા ગોમની પથ્થર ફાડીને મેલ દીધી, આખા ગોમની પથ્થર ફાડીને મેલ દીધી. મારું જીભું હરામ કરી નાખ્યું. અના ખરતી તો મરી જાવત તો સારું હતું.
કેમાં કેમાં યાર આટલું કરું તોય મારા ઉપર સબ ગરમ તોય.
તમારો બાપો ભાળી ગયો તો.
કોણ ભારી ગયું તું?
બાબુડો આખું ગોમ લઈ નીકળ્યા તો હાલ હલો ખોલીને આખું ઘર ચેક કરીને આયા બધા.
મને કોઈને ભાર્યો જ નહીં ને.
તમને ખબર નહીં કોઈને નહીં પાડ્યો, પણ બીજા બધા આખા ગામ વાળા. હું તમારા ઘેરથી જ હાલ હેડ્યો આવું છું. આ તો પછી મારા ગમે તે ગમે તે કરી અને આડી અવળી વાતો કરીને કેસ ફેરવી કાઢવો પડ્યો. કીધું શોમા કાકાનો એક દો લુગડો મારા ઘેર પડ્યો તો તે યુવાની યાદ આવતી હતી, કીધું ધોઈ નીકળ હુક્યા આવ્યો તો.
ના હોય તો પેલા 5 લાખ છે ને, ના હોય તો 50,000 નું બંડલ બાબુલાલ મોઢામાં ઘાલી દે.
મારો હાથ ઉપડી દે, મારો હાથ ઉપડી દે, સોના મોના અધર થડી દો ને કવેળાના બહાર નીકળવાનું રાખો.
એમાં કદી ઓમ નોમ મેં કદી સુખ નહીં બાર્યું યાર.
તમે મને સુખ નહીં હલાવો, મને દુઃખ જ હલાવો છો. તમારા ઓલે બધું હેરાન હેરાન થઈ ગયો છું, તમારા ઓલે બધું કરું છું આટલું.
એના કરતી બારી કૂટ્યો તો હારો તું કન ભુવન ના આવ્યો તો હારો તું.
જો મરી દો હવા દો તો ના હોય તો ચોક ઊંડો હોય તો કૂવો એમાં જઈને પડો કે બહાર જ ના આવો. શેરી તમારી લોકઈઓ ના જઈ, કંટાળી ગયો તમારાથી.
તો હું કરું અમુ?
અમે જ્યાર સુધી હું ના કહું ને ત્યાર સુધી આ અલ્લાહ પટ્ટી નેતા ઉતરે છે ને તમારી ખેર નહીં. આ તમને કીધું.
નહીં ઉતરું, નહીં ઉતરું.
થઈ જા થઈ જા.
ખાવાનું મોકલાવજે. આ લુગડા મુગડા બધું ઈશો
આ વખત જોડે પકડાઈ જાય ને તો જીવા છો ને, પણ આ વખત પિક્ચર પૂરું થઈ જાય, વર રાખજો. આ જેમ તેમ જેમ તેમ કરી અને બધું ઠંડુ પાડ્યું છે તો આ માણસો સમજાવવા તો લોડાના ચેણા ચાબા જેવું કાઠું છે, વર રાખજો પાછા.
લુગડા મારે ઉપર મેળવાનો તિજોરી છે ઉપર, ઈ તિજોરી છે.
જતા રહો ધર, મારા ઘેર નહીં.
મરી ગયો. મોજ છે. કોના કરતી કને એમના એમ બેભોનમાં બેભોનમાં બારી કૂટ્યો હોત તો ખબર ના પડત. પછી આ જીબવું જ નકવાનું છે. એવો કંટાળી ગયો હોય ને આ માણસ, જે આ ગામમાં એવા માણસો પેદા થયા છે ને તે હરખીથી જીબવા નહીં દેતા. બોલો, આ વલ્લા ઉપર આખો દારો હના દારો જાય. ત્યાંનું કોક આવે તને ખાવાનું આલે, મારો ખેમો આવે ને તો હજી ખાવાનું આલે. અને આ બધાને ખબર પડી જાય ને કે હું હાચવી હાચવીને ફરવું પડશે. અને જો હાથમાં આ તો આવી ગયો ને તો મને મહી નાખશે, કારણ કે હમણાંથી તો બરોબર જબરજસ્ત હેરાન કર્યા છે.